ઘરમાં કોઈને ઉપવાસ હોય તો આ બનાવજો, એ માનવા તૈયાર નહીં થાય કે આ ફરાળી છે. અડધો કપ મોરૈયો ચાળી સાફ કરી અને એની અંદર 1/4 કપ જેટલા સાબુદાણા એડ કરી અને મિક્સર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાના છે. અડધો કપ જેટલા કાચા શિંગદાણા શેકી છોતરા ઉતારી મિક્સર જારમાં દરદરા ગ્રાઇન્ડ કરી અને આમાં એડ કરી લેવાના છે. 1.5 ટીસ્પૂન સિંધવ નમક, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, ફ્રેશ લીલા ધાણા અને એક કાચું બટાકું છીણી અને લીધું છે. સફેદ તલ એડ કર્યા અને મીઠા લીમડાના પાન સમારી અને એક નંગ ટામેટું સમારી અને અડધો કપ જેટલું દહીં એડ કરી અને થોડું પાણી એડ કરી બેટર તૈયાર કર્યું છે. ઢાંકી 20 મિનિટ રેસ્ટ આપવાનો છે. અહીંયા તવા ઉપર ગરમ કરી અને પછી થોડું ઘી લગાવી સફેદ તલ સ્પ્રિંકલ કરી અને આ રીતે આપણે બેટર ફેલાવી લીધું. ઢાંકી અને એક સાઈડ ચડે એટલે બીજી સાઈડ ઘી લગાવી અને ચડવા દેવાનું છે. તો અહીંયા farali uttapam તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.